Banaskantha Kankrej તાલુકાના ખીમાણા ગામે દબાણ દૂર કરવા બાબતને લઈ ગંભીર સવાલ ઉઠાવ્યા છે. માહિતી અનુસાર કાંકરેજ તાલુકાના ખીમાણા ગામે છેલ્લા કેટલાક સમયથી દબાણ દૂર કરવામાં આવી રહ્યા હોવાનું કહેવાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ગંભીર ગરીબ લોકોને ટાર્ગેટ કરવામાં આવતા હોવાના આક્ષેપ પણ અરજદાર પ્રતાપસિંહ પરમારે કર્યા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ફરીથી એક વખત વાયરલ વિડીયો સામે આવ્યો છે, જેમાં એક વડીલ પોતે કહી રહ્યા છે કે આ ખીમાણા ગામે દબાણ દૂર કરવામાં આવ્યું નથી અને ખેતી પાકો ઊભા છે, જેમાં પાણીના ફુવારા ઉડતા જોવા મળી રહ્યા છે. ત્યારે કાંકરેજ તાલુકાના તંત્ર અને ખીમાણા ગ્રામ પંચાયત દ્વારા કયા પ્રકારના મુદ્દાઓને લઈ દબાણ દૂર કરવામાં આવતા વહાલા દવલાની નીતિઓ અપનાવવામાં આવી છે? શું તંત્રના અધિકારીઓ દબાણકારોને છાવરતા હશે? શું તંત્રના અધિકારીઓ ગુજરાત હાઈકોર્ટ અને જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીના આદેશો ઘોળીને પી ગયા હોય તેવું આ વિડીયોમાં દેખાય છે. ત્યારે હવે ખીમાણા ગામના સરપંચ દિવાનસિંહ પરમારને હોદ્દા ઉપરથી દૂર કરવામાં આવે અને દબાણકારો જાણે કે એમને કાયદાનો કોઈ ડર ન હોય એવી રીતે સરકારી ગોચર જમીનમાં પોતાના સ્વાર્થ માટે ખેતી કરી સરકાર અને તંત્રને ચેલેન્જ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. જોકે વાયરલ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં ઘણા સવાલો ઉઠ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આખરે સુતંત્ર દ્વારા તાત્કાલિક અસરથી ગોચર, તળાવ, સરકારી પડતર જમીનમાં તેમજ રોડ રસ્તા ઉપરથી કાચા પાકા બાંધકામો અને વાવેતર કરવામાં આવ્યા છે તે દૂર કરવામાં આવશે કે નહીં એ તો આવનારો સમય જ બતાવશે, પરંતુ હાલમાં તો અરજદાર પ્રતાપસિંહ પરમાર દ્વારા એકાદ વાયરલ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી રહ્યા છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
મારું નામ પરમાર પ્રભાતસિંહ કુંવરજી, ગામ ખીમાણા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. અમારા ગામની અંદર વર્ષોથી દબાણ થયેલા હોવાથી આજ દિન સુધી દબાણો હટાવતા નહીં નહોતા, પણ હું 2 વર્ષથી સતત અરજીઓ ઉપર અરજીઓ લખતો હતો કલેક્ટર સાહેબને, પંચાયતમાં, ટીડીયા સાહેબને, જિલ્લા વિકાસ અધિકારી, ખાન ખનીજ વિભાગમાં, પણ આજ દિન સુધી કોઈ દબાણ નહોતા હટાવ્યા અને એક અઠવાડિયાથી દબાણ હટાવવાનું ચાલુ થયેલ છે. હું ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરતા આ તંત્ર એકદમ સફાળું જાગી અને સર્વે કરી અને આજે પણ ખૂંટ મરાઈ રહ્યા છે અને અમુકની મિલીભગતના કારણે રાજકારણની અંદર માણસો પ્રેશરના લીધે અધિકારીઓ કોઈ કામ કરી નહીં રહ્યા અને એમના સાંઠગાંઠ કરી અને મોટા મોટા માથાઓ છે એમના આજે પણ બિલ્ડિંગો ઊભા છે. હાઈવેની ટચની જમીન ઉપર આજે શોપિંગો પણ બની ગયા હતા, એ પણ ઊભા છે. એટલે મારી એવી વિનંતી છે કે કલેક્ટર સાહેબને એટલી જાણ કરું છું કે તાલુકાના અધિકારીઓને તાત્કાલિક જાણ કરી અને આવી બેદરકારીથી બિલ્ડિંગો બનાવેલ છે ગેરકાયદેસર, એ તાત્કાલિક હટાવી અને મને એનો ન્યાય મળે એવું હું મીડિયા સમક્ષ બોલી રહ્યો છું.
મારું નામ પરમાર પ્રભાતસિંહ કુંવરજી, ગામ ખીમાણા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. અમારા ગામની અંદર જે હાઈવે ઉપર સ્મશાનની જમીન છે 227 નંબર અને 333 અને 318 અને 309, આ મેન હાઈવે ટચની જમીન હોવાથી પરમાર દિવાનજી ચતુરજી ઓર મઘાજી ચતુરજી, ઈશ્વરભાઈ ખટાણા, શંભુજી ફતુજી પરમાર, આ બધા લોકોએ હાઈવે ટચની જમીન ઉપર દબાણ કરેલ છે. એમની દુકાનો કરેલ છે, શોપિંગ બનાવેલ છે, બેંક બરોડા ત્યાં આગળ ચાલે છે. એમનું ભાડું પણ ઈશ્વરભાઈ જેઠાભાઈ લઈ રહ્યા છે. અને આવી મેન જગ્યા કરોડો રૂપિયાની પંચાયતની જમીન હોવા છતાં આ પંચાયતે કોઈ કાગળ કે કોઈ દસ્તાવેજ એમને કરી આપેલ નહીં. બધી ગેરરીતિઓ કરી અને આ લોકોએ કબજો કરેલ છે. આવી કરોડોની જમીન ઉપર આવા માથાભારે તત્વો અડીંગો જમાવીને બેઠા છે. એટલે જો તાત્કાલિક કલેક્ટર સાહેબને આવી તાત્કાલિક જાણ થાય અને આમાં મિલીભગત ચાલતી હોય એવું પણ જાણવા મળી રહ્યું છે કે કરોડોની જમીન છે અને આ પંચાયતને ચૂનો લગાવી રહ્યા છે આવા મોટા માણસો, અને એ પણ ભાજપમાં બેઠા છે. આવા લોકોને જો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તો આ તમામ જમીન તાત્કાલિક છૂટી થાય એવી લાગી રહી છે. પણ એ કોઈ આજ દિન સુધી આ મોટી બિલ્ડિંગો હમું કોઈ નજર રાખી નહીં રહ્યા. તમામ અધિકારીઓની મિલીભગત ચાલી રહી છે. એમાં પરમાર દિવાનજી ચતુરજી કાલે 26/11/2025ના રોજ સસ્પેન્ડ થયેલ છે. હવે એનો ચાર્જ કોણ સંભાળશે એ ટીડીયા સાહેબને જોવાનું રહ્યું. અને આ જો ટીડીયા સાહેબની એમ નજર જો આ બિલ્ડિંગો ઊભી રહી તો ભવિષ્યની અંદર આ કોણ દબાણ હટાવશે? હું પણ ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલ છે, તો મને પણ હાઈકોર્ટ એનો જવાબ આપશે. અને જો હાઈકોર્ટ પૂરેપૂરું આ દબાણ નહીં હટાવવા માટે હોય તો હું પણ સુપ્રીમ કોર્ટમાં જઈ શકીશ અને હું પૂરેપૂરું દબાણ હટાવડાવીશ.